સંજેલી તાલુકા પંચાયત ખાતે કોંગ્રેસ દ્વારા નળ સે જળ બાબતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ તારીખ સત્તર ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે ત્રણ કલાકે સંજેલી તાલુકામાં નળ સે જળ યોજના અધૂરી અને નિષ્ફળ નીવડી તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચારસો પચાસ ફૂટ બોરવેલ કરવા પણ કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી. સંજેલી તાલુકા પ્રમુખ દિનેશ તાવિયાના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. જયેશ સંગાડા જેઓ કે કોંગ્રેસના આગેવાન છે, તેઓએ જણાવ્યું કે નળ સે જળ યોજના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજના છે તે પણ દાહોદ જિલ્લામાં સદંતરે નિષ્ફળ નીવડી છે. સંજેલી તાલુકામાં લગભગ છપ્પન ગામડાઓ આવેલા છે. નળ સે જળ યોજના આવી ત્યારથી જ દરેક ગ્રામ પંચાયતમાં પાણી વેરો લેવાનું શરૂ કરવામાં આવ્યો છે અને ગ્રામ પંચાયત દ્વારા જે બોરવેલ આપવાનું બંધ કરી દીધું હતું, જેથી હાલ આકરા ઉનાળામાં પીવાના પાણીની ખૂબ તંગી સર્જાઈ રહી છે. જેથી તાલુકા વિકાસ અધિકારીને વિશેષ ગ્રાન્ટ ફાળવી જ્યાં વધારે જરૂરિયાત છે તેવા એટલે કે હિરોલા, બોડાડુંગર, કરંબા, અણિકા, ગોવિંદા તળાઈ જેવા ગામોમાં ચારસો પચાસ ફૂટ બોરવેલ મંજૂર કરી આપવા માટે માંગ કરવામાં આવી હતી.
આપણે સૌ જાણીએ જ છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીની જે એક મહત્વાકાંક્ષી યોજના નલ સે જલ યોજના, પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી આપવા માટેની એમની યોજના હતી, પણ સમગ્ર ગુજરાતની અંદર આ યોજના નિષ્ફળ છે. દાહોદ જિલ્લામાં પણ આ યોજના સદંતર નિષ્ફળ છે. સંજેલી તાલુકાના લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે. આ યોજના આ છપ્પને છપ્પન ગામડાઓમાં પણ નિષ્ફળ છે. હાલ આકરા ઉનાળાની અંદર પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, પીવાના પાણીની ખૂબ જ તંગી છે. તો આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાના છપ્પન ગામડાઓની અંદર બોરવેલની ફાળવણી કરવામાં આવે. લગભગ ત્રણસો ફૂટ જેવા બોરવેલ કરીએ છીએ પણ તેમાં પાણી નીકળતું નથી, એટલે સાડી ચારસો ફૂટ ઊંડા બોર સંજેલી તાલુકાના ગામડાઓમાં તાત્કાલિક ધોરણે આપવામાં આવે, કારણ કે હજી તો લગભગ ત્રણેક મહિના જેટલો સમય બાકી છે. પીવાનું વાપરવાનું પાણી છે નહીં, માલ ઢોર બધા તરસે મરી રહ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે સાડી ચારસો ફૂટ ઊંડા બોર કરી અને સંજેલી તાલુકાના ગામડાઓને પીવાના પાણીની સમસ્યામાં રાહત આપવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીને એક રજૂઆત કરી છે.
આપનું નામ?
જયેશ સંગાડા.